મહેસાણા જિલ્લામાંથી ઝડપાયો બોગસ ડોક્ટર. Kadi તાલુકાના કૈયલ ગામે પોલીસે દરોડા પાડ્યા હતા. નરેશગીરી ગોસ્વામી નામનો બોગસ ડોક્ટર ઝડપાયો. આરોપી નરેશગીરી ગોસ્વામી આદિત્ય ક્લિનિક નામથી દવાખાનું ચલાવી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. પોલીસ તપાસ દરમિયાન નરેશગીરી ગોસ્વામી પાસે કોઈ મેડિકલ ડિગ્રી જ ન હોવાનું સામે આવ્યું. ક્લિનિક પરથી એક્સપાયરી ડેટવાળી દવા, એલોપેથિક દવાઓ અને મેડિકલના સાધનો જપ્ત કરાયા. હાલમાં નંદાસણ પોલીસે નરેશગીરી ગોસ્વામીની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે. નરેશગીરી ગોસ્વામી નામનો બોગસ ડોક્ટર ઝડપાયો. આરોપી નરેશગીરી ગોસ્વામી આદિત્ય ક્લિનિક નામથી દવાખાનું ચલાવી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. પોલીસ તપાસ દરમિયાન નરેશગીરી ગોસ્વામી પાસે કોઈ મેડિકલ ડિગ્રી જ ન હોવાનું સામે આવ્યું. ક્લિનિક પરથી એક્સપાયરી ડેટવાળી દવા, એલોપેથિક દવાઓ અને મેડિકલના સાધનો જપ્ત કરાયા. હાલમાં નંદાસણ પોલીસે નરેશગીરી ગોસ્વામીની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે.